જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે હું આપની સમક્ષ પ્રસ્તુત થઈ છું મારી એક રચના ચા. તો આપ સાંભળશો અને ગમે તો લાઈક કમેન્ટ કરશો. તો સાંભળ શરૂઆત કરું છું મારી એક સ્વરચિત રચના ચા. ચા પીવી બહુ ગમતી નથી, ચા વગર સવાર રમતી નથી. ચા પીવી બહુ ગમતી નથી, ચા વગર સવાર રમતી નથી. પરિવારમાં સૌને ગમે છે એટલે ચા વગર રહેતી નથી. પરિવારને પરિવારમાં સૌને ગમે છે એટલે ચા વગર રહેતી નથી. ચાની ચુસ્કીઓ સાથે મળી સારા નરસા કર્મની ચર્ચા ચડી. ચાની ચુસ્કીઓ સાથે મળી સારા નરસા કર્મની ચર્ચા ચડી. આખા દિવસમાં શું કરવાનું એની સત્ય રાહ અમને જડી. આખા દિવસમાં શું કરવાનું એની સત્ય રાહ અમને જડી. એક એક કપ ચામાં આનંદ ઘનેરો, મિત્રો સાથે મેલ મિલાપ અનેરો. એક કપ ચામાં આનંદ ઘનેરો, મિત્રો સાથે મેલ મિલાપ અનેરો. મહફિલ મહેફિલ જમાવી રંગત જમાવે, ઉમંગ ઉત્સાહનો થાય ઉમેરો. મહેફિલ જમાવી રંગત જમાવે, ઉમંગ ઉત્સાહમાં થાય ઉમેરો. મહેમાનોને પણ છે એ વાલી, મહેમાનોને પણ છે એ વાલી, ખૂબ પીએ હસે દઈ દઈ તાલી. ખૂબ પીએ હસે દઈ દઈ તાલી. ચુસ્કીના સબ સબડાટા બોલાવી, અઘરો પર પ્રસરે ચાની લાલી. ચુસ્કીના સબડાટા બોલાવી, અધરો પર પ્રસરે ચાની લાલી. આમના ઉપરા પણ એ કરાવે, મનના ભાવ જાહેર મેં બતાવે. આમના ઉપરા પણ એ કરાવે, મનના ભાવ જાહેરમાં બતાવે. ના ગમતા સંબંધી ઘેર આવે, ચા ના પીવડાવી રોષ જતાવે. ના ગમતા સંબંધી ઘેર આવે, ચા ના પીવડાવી રોષ જતાવે. ચા પીવી બહુ ગમતી નથી, પર ચા.